ગુજરાતની અંદર અત્યાર સુધીની અંદર ઘણી બધી સરકાર આવીને ગઈ પણ છતાંય આ દારૂબંધીની જે વાત છે એમાં કોઈએ છૂટછાટ આપવાની પણ કોઈએ વિચાર સુધા કર્યો નહોતો હતો અને આ સરકાર એવા દાવા કરી રહી છે કે ગુજરાતને ધંધાકીય અને રોજગાર લક્ષી આગળ વધારવા માટે અમે આ દારૂનો વેપલો એની છૂટછાટ આપીએ છીએ પરંતુ ગુજરાત જ્યારે આજથી વર્ષો પહેલા પણ સમૃદ્ધ હતું આજે પણ સમૃદ્ધ છે અને ભવિષ્યમાં પણ ગુજરાત ખૂબ જ સમૃદ્ધ રહેશે અને અને આવતા સમયમાં અત્યારે ધંધા રોજગાર આર્થિક રીતે સધર છે ગુજરાત દારૂબંધી છે છતાં પણ તો આ આટલી દારૂબંધી છે છતાં તમે જોઈ રહ્યા છો કે કૂદકેને ભૂસકે લૂંટ અને અનેક જગ્યાએથી

નથી કોઈ ગુનેગાર પકડાતા કે નથી એને કોઈ સજા આ સરકાર કરી શકતી તો શું આ ગુનાઓને આવી છૂટ આપી અને કાબુમાં લઈ શકશે એટલે અમારો આ વિરોધ છે કે આ દારૂ ની છૂટછાટ નો આપવી જોઈએ